દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળી રહ્યા છે કે જે લોકો એક સારી પોસ્ટ ઉપર જોબ કરી રહ્યા છે, પણ એની સાથે સાથે એમને એક સમસ્યા હતી અને એ સમસ્યા આજના સમયમાં ખરેખર કોમન સમસ્યા કહેવાય અને એ છે આંખની સમસ્યા. હવે આંખની સમસ્યા આજે શા માટે વધી રહી છે આપણા સમાજની અંદર? તો કે આજે આપણે સતત મોબાઈલની સ્ક્રીન કે લેપટોપની સ્ક્રીન કે પછી આપણે કોમ્પ્યુટરની સામે સતત બેસતા હોઈએ અને આપણી આંખો એની ઉપર જ સતત હોય અને એના કારણે આજે નાના બાળકોથી લઈને દરેક ઉંમરમાં આજે નાની મોટી સમસ્યાઓ આંખને લગતી હોય છે. તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે ખરેખર એમને શું તકલીફ હતી. તો સૌથી પહેલાં તમારો પરિચય આપજો.
મારું નામ નીલમ છે અને હું વ્યવસાય બેન્કર છું. સ્ટેટ બેંકમાં કામ કરું છું અને State Bank of India, Valsad branch, Valsad બ્રાન્ચમાં.
State Bank of અને Valsad Branch. Okay.
હા, તો અમારે તો કેવું હોય છે કે આખો દિવસ કોમ્પ્યુટર પર કામ કરવાનું હોય છે, તો એના લીધે આંખોનો મારે ખૂબ પ્રોબ્લેમ હતો. મને ચશ્મા વગર કોમ્પ્યુટર પર હું કામ જ નહીં કરી શકતી હતી. પછી
આ સમસ્યા કેટલા સમયથી હતી?
5એક વર્ષથી તો છે મારે.
5 વર્ષથી આ પ્રોબ્લેમ હતો.
5 વર્ષથી, હા.
ઓકે, તમારા આંખના નંબર કેટલા હતા?
બંનેમાં મારે 0.75 નંબર હતો.
ઓકે,
અને દૂરના છે, પણ મારે કોમ્પ્યુટર પર જ્યારે પણ હું કામ કરું તો મને આંખો બહુ ખેંચાતી હતી, એટલે ચશ્મા વગર હું કામ જ નહીં કરી શકતી હતી.
બરાબર છે.
એટલામાં પછી જે મારા સસરા છે એમણે નેટસર્ફનું મને સજેસ્ટ કર્યું, આઈ કેર.
શું નામ છે એમનું, તમારા સસરાજીનું?
ઝવેરભાઈ પટેલ.
ઝવેરભાઈ પટેલ.
હા, એમણે મને નેટસર્ફનું આ જે આઈ કેર છે એ સજેસ્ટ કર્યું.
ઓકે. હા હા.
તો મેં પછી એમના મતલબ સજેશનથી લેવાનું ચાલુ કર્યું.
હમ
તો એક મહિનો જેવું મેં ટ્રાય કર્યું, તો એક મહિના સુધી મેં ટ્રાય કર્યું તો મને એનાથી ઘણી ઇફેક્ટ પડી કે અને આ જે મેં ટ્રાય કર્યું એના એક મહિના પછી મને જે મારા જે રેગ્યુલર ચશ્મા હતા એમાંથી આંખો ખેંચાવા માંડી.
હમ
તો મેં વિચાર્યું કદાચ વધી ગયા હશે, શું થયું? તો મેં પાછા નંબર ચેક કરાવ્યા તો મતલબ જાણવા મળ્યું કે મારા બંને આંખોમાં નંબર ઘટી ગયા છે.
ઓહો,
બંને, એક આંખોમાં 0.15 અને એકમાં 0.30.
મતલબ કે ખાસો ફરક.
ખાસો ફરક પડી ગયો.
અને આ કેટલી કેપ્સ્યુલ, કેટલી ટેબ્લેટ યુઝ કર્યા પછી તમને રિઝલ્ટ મળ્યું?
મેં એક મહિનો જ યુઝ કર્યું અને મને આ રિઝલ્ટ મળી ગયું.
ઓકે, એક જ મહિનાની અંદર તમને આટલું રિઝલ્ટ જોવા મળ્યું.
હા
એટલે તમને ત્યારે જ ખબર પડી કે જ્યારે તમે જે આ ચશ્મા પહેરતા અને એના કારણે આંખો ખેંચાવા લાગી અને ત્યારે પાછું તમે ચેક કરાયું.
હા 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 હા, મેં ચેક કરાવ્યું.
ઓકે, અને ત્યારે તમને ખબર પડી કે નંબરો ઓછા થઈ ગયા છે.
હા,
અને હાલમાં તમે આ વાપરવાનું શરૂઆત કરીને કેટલો સમય થયો?
આ વાપર્યાને 1-2 મહિના થયા હશે અને અત્યારે હું બેંકમાં પણ કામ કરું છું તો હું ચશ્મા વગર કામ આરામથી કરી શકું છું. પહેલાં હું ચશ્મા વગર કદાચ કોઈ વાર ભૂલી જાઉં ઘરે તો મને માથું ચડી આવતું.
ઓહો.
એટલે મતલબ ચશ્મા વગર મને ચાલતું જ નહીં. તો અત્યારે હું મતલબ ચશ્મા ભૂલી જાઉં કે કંઈ પણ, પણ મને હું ચશ્મા વગર પણ કામ કરી શકું છું. ખાલી રેગ્યુલર ચશ્મા જે નંબર છે એ જ પહેરું છું અત્યારે.
બરાબર. તો તમે અત્યારે આ આઈ કેર છે એ તો વાપરી, પણ એની સાથે બીજું શું કંઈક વાપર્યું?
હા, આઈ કેર વાપરું છું અને એની સાથે આ એક નેચરામોર પાવડર છે ફોર વુમન, એ પણ યુઝ કરું છું.
હા, નેચરામોર. હા, નેચરામોર ફોર વુમન.
હા, મારે અહીંયા ખેરગામથી વલસાડ 20 કિલોમીટર છે, તો રોજ અપડાઉન ને એ પણ રહે છે, તો સાંજે થાક લાગે છે ને એવું થઈ જાય છે.
હા, ઓકે,
તો જ્યારથી મેં આજે નેચરામોર સ્ટાર્ટ કર્યો ત્યારથી મને થાક પણ ઓછો લાગે છે અને ઘણું સારું રહે છે.
બરાબર. તો અત્યારે હાલમાં તમે આ કન્ટિન્યુ રાખ્યું છે અને એનાથી તમને આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
કન્ટિન્યુ છે. હા.
તો આજે ઘણા કર્મચારીઓ કે જે લોકો સતત કોમ્પ્યુટરની સ્ક્રીન સામે રહેતા હોય, તેવા કર્મચારીઓને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે?
હા, અત્યારે આપણે આજના જમાનામાં તો કોમ્પ્યુટર અને મોબાઈલથી તો દૂર રહી શકીએ એવું તો બનવાનું જ નથી. તો આપણે પછી બીજો ઓપ્શન એ છે કે આપણે આપણે આંખને કેર કરાવીએ, તો એના માટે આ બહુ બેસ્ટ પ્રોડક્ટ છે, કેમ કે છે ને એનાથી આપણી આંખમાં ઘણો સારો ફાયદો રહે છે.
બરાબર છે.
અને ચશ્મા મતલબ અત્યારે તો બધાને કોમન જ થઈ ગયા છે, તો મારે સજેશન છે બધાને.
હા, એક ઉંમર હતી કે ત્યારે ચલો 45 વર્ષ, 50 વર્ષ થાય અને ત્યારે ચશ્મા આવતા.
હા. હા, અત્યારે.
હવે તો એવી કઈ ઉંમર રહી નથી, હવે તો નાનપણથી ચશ્મા આવી જાય છે બાળકોને.
હા. હમ. હવે તો નાના નાના છોકરાને પણ ચશ્મા રહે છે, તો મતલબ આ યુઝ કરો તો ઘણો ફરક રહે છે.
બરાબર છે. હવે તમને જે આ